ગુડ મોર્નિંગ, મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કર્યા છે અને આજે એક જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે જેની વિઝિટે અમે આવેલા છીએ. તો આપણી સાથે જગદીશભાઈ છે અને સિદ્ધાર્થભાઈ સ્ટાર ડિરેક્ટર, તો એમના હસ્તક આપણે પ્રોડક્ટ યુઝ કરેલી છે, તો સાથે એમની જ મુલાકાત લેવી આપણે કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી અને શું રિઝલ્ટ છે. તો આપનું નામ જણાવશો?
મારું નામ સંજયભાઈ પડાયા, ગામ બેલા.
ઓકે, તો સંજયભાઈ આમાં કઈ કઈ આપણે પાયામાં કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી?
હ્યુમિક દાણાદાર ખાતર રોપ સોંપતી વખતે પાયામાં નાખ્યું હતું.
રેડી, પાયામાં સરસ. અને પછી સંજયભાઈ જ્યારે ડ્રીપમાં તમે કઈ કઈ પ્રોડક્ટ આપેલી વેસ્ટીજની?
ડ્રીપમાં બ્યાસી અને હ્યુમિક લિક્વિડ,
ઓકે, બાસી અને હોમિક લિક્વિડ ડ્રીપમાં સંજયભાઈ આપેલી. અને જ્યારે ફ્લાવરિંગનો સમય સંજયભાઈ હતો તો તમે કઈ પ્રોડક્ટ છંટકાવમાં આપેલી?
છંટકાવમાં મોસ બ્યાસી.
અને બાસી મિક્સ કરીને.
હા
ઓકે, તો સંજયભાઈ પાયાથી માંડીને હાલ સુધીમાં જે સ્ટેપ આવે છે આપણે એગ્રીકલ્ચરના એ પ્રોડક્ટ યુઝ કરેલી છે અને રિઝલ્ટ તમે જોઈ શકો છો. સહેજ હું તમને વિડીયોમાં દેખાડીશ, બરાબર? આ રિવ્યૂ હતા આ રીતે બહુ જબરજસ્ત છે. અને બીજું સંજયભાઈ, આ પ્રોડક્ટ ઓર્ગોનિક ઉપયોગ થયેલો છે તો આના રિઝલ્ટ વિશે શું કહેશો?
હા,
શું શું અમુક તમને ફેરફારો જોવા મળ્યા જે કેળમાં તમને આવીને લોકો પૂછતા હતા?
જે લોકો જોવા આવ્યા ને એ લોકોએ એવું કીધું કે તમે આ પહેલી વાર કરી તો આ તમે કઈ પ્રોડક્ટ વાપરી છે કે જેના કારણે આવું સચોટ રિઝલ્ટ આવ્યું અને અમારી કરતાં પણ સારું એવું પરિણામ છે એ કે.
હમ હમ બરોબર બરોબર. અને લોકો શું જોવા આવતા હતા?
અને કેળના થળિયા અને હા, એની સાઇઝ તમે જોઈ શકો છો.
હા, તો એ સહેજ બતાવશો? હા
આ સાઇઝ પવનમાં કે આ તે રીતે થમ જેવી હોય તો નમવા ન કરે.
હા, રેડી. અને લોકોની કેળું છે એના થળિયા કેવા છે?
એના થોડાક પતલા છે, તમે જોઈ શકો છો.
હા,
આ આ ઉપર જ્યાં ત્રણ ફૂટ ઉપર આવે ને ત્યારે એટલું થળિયું આવે.
બરોબર,
અને જે પાયામાં છે ને એ આપણે છે અત્યારે હાલમાં,
રેડી. એટલે નીચે જે અહીંયા જે સાઈઝ છે એ લોકોને અહીંયા હોય છે નીચે. રેડી, એટલે આપણા થળિયા મોટા છે, જાડા છે, બરોબર ને?
હા, જાડા છે. લોકોને જે આ સાઈઝ છે ને એ સાઈઝ નીચે હોય છે અને આપણે એની કરતાં વધારે સાઈઝ છે.
સરસ, બરોબર. તો જોઈ શકો છો જેમ રિવ્યુ કીધું એમ કે ભાઈ ખાતરનું આપણા જબરજસ્ત રિઝલ્ટ મળેલા છે.
અને આ ઘડ તમે જોઈ શકો છો, બધાને ટેકો મૂકવો પડે, થળિયું પાતળું હોય ને તો.
હા હા,
અને આ થળિયાના કારણે આ લૂમને ટેકાની જરૂર નથી પડતી.
સરસ. તો આ સંજયભાઈના રિવ્યુ હતા જે તમે જોઈ શકો છો કે આપણા એગ્રીકલ્ચરનું પ્રોડક્ટનું રિઝલ્ટ છે. અને નેક્સ્ટ હવે જે પ્રોડક્ટો સંજયભાઈને વપરાવાની છે જે કેળ ઉપર લાઇટિંગ, ચમક અને ડાઘ નો પડતો હતો, એના માટે પણ આપણે સંજયભાઈની પ્રોડક્ટ સજેસ્ટ કરીશું જેથી કરીને પૂરું પૂરું એમને વળતર મળી શકે. તો thank you સંજયભાઈ. અને બીજું તમે ખેડૂતભાઈને શું કહેવા માંગશો પ્રોડક્ટ વિશે, યુઝ કરવા જેવી આ?
હા, ચોક્કસ બીજી પ્રોડક્ટ આપણે લાવી તો આપણે સામડીનું, આપણા શરીરનું બધું ધ્યાન રાખવું પડે.
હા હમ
અને આમાં તમે હાથ નાખી દો કે તમને મોઢ અડી જાય તો કાંઈ બીક રહેતી નથી.
હા, સરસ. તો આ રિવ્યૂ હતા કે આપણી ઓર્ગેનિક ટોટલ પ્રોડક્ટ છે, બરાબર?
હા, અને કેળ જ્યારે નાની હતી ને ત્યારે મેં આમાં બકાલું કર્યું હતું, તો એમાંય લાઇટિંગ ને બધું સારું વ્યવસ્થિત રિઝલ્ટ આવ્યું હતું.
હા હમ ઓકે, તો thank you સંજયભાઈ. આ આપણા રિવ્યૂ હતા જે આપણને સરસ વિઝિટના રિવ્યૂ આપ્યા. તો આ વિઝિટના માધ્યમથી એક જ મેસેજ દેવા માંગીશ ખેડૂત ભાઈઓને કે એકવાર જરૂર કોઈ પણ જે તમે પાક કરો છો એમાં એગ્રીકલ્ચરની એકવાર પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ. તો thank you, wish you well. Good morning. તો આપણે જે આગળનો વિડીયો તમે જોયો કેળનો, તો સંજયભાઈ આપણી સાથે છે. તો એમને જે પ્રોડક્ટ યુઝ થયેલી ને આ પ્રોડક્ટ છે. પાયામાં આપણું ખાતર, પછી ડ્રીપમાં આપણી એટી ટુ હુમિક અને છંટકાવમાં એગ્રી મોસ. તો આ આપણી પ્રોડક્ટ એમને યુઝ કરી અને પાછળ તમે જોઈ શકો છો જે ચિત્રમાં દેખાય છે કેળ એમની, જેમાં યુઝ કરેલી છે અને બેસ્ટ રિઝલ્ટ એમને મળ્યા છે. તો દરેક ખેડૂત ભાઈઓ એકવાર જરૂર વેસ્ટીની એગ્રીની Organic product યુઝ કરવી જોઈએ. તો thank you, wish you health.